બે તેરે નામ કા કુત્તા પાલુ, ત્રણ વાગે તૈયાર રહેજે જાહેર. ઉપાડ ઉપાડ વેકણ કોમેડી કરે વણો ઉપાડ.
આ ઓકા મુઠાનું દારૂ પી પીને મગજ હળી ગયું છે, કોમ જ નહીં હાલતું. એટલે કેવી શરત લગાઈને બેઠો છે આરો કે હું ભૂબા પહેલવાનને ફેટ મેલું, પણ હારા વીસ હજાર રૂપિયા હું જીતેલો છું. હવે આખા ગામમાં ફરીને આખા ગામના બધાને ભેળા કરું અને બધાની હોમે ભૂબો પહેલવાન એને પસાડશે ની તાણી એનો પાવર ઉતરશે. હા,
એ ફૂમતા કાકા, શું કર્યું વાઘુજીને ભમાયા?
અલ્યા એવા ભમાયા છે, એવા ભમાયા છે ને તે પછી કકરવા માંડ્યું, માફી માંગવા માંડ્યું, તે પછી મને જીવ બળે ને તે છોડી મેલ્યું.
ફૂમતા કાકા, તમારા જીવ નતો બાળવાનો.
એવું નહીં, એના ને એના પાલે ને એના ને એના રોઢો એનો વેટાણો છે. તને કહું હું, મારી જોડે શરત પાડી બેઠો છે.
અરે શરત તો ભલે પાડી, પણ અહીંયાના હાડકા ભાઈ નાખવાના હતો.
હાડકો તો એને ભાગશી જ, કારણ કે શરત એવી પડી છે અમારે બે જણા વચ્ચે.
કેવી શરત પડી છે?
એનું કેવું એમ છે કે હું ભૂબા પહેલવાનને જઈને અને ફેટ છોડું. હવે એને ફેટ છોડવા જાય તો ભૂબા પહેલવાન મેલશે હોય ને.
ઓહો, ભૂબા પહેલવાન ને ફેર છોડવાનું કીધું?
હોય એ
ફૂમતા કાકા, ખરેખર આ ભૂબો પહેલવાન ગોઠાયો છે.
અને
આરે જેવા ફેર છોડવા જાય એવો હોય એના હાડકા ખોખરા નહીં કરે.
અલ્યા ભૂકા કાઢી નાખજે. ખરેખર ઓને દારૂ પીપીનું આનું મગજ હાવ જતું રહ્યું છે અને ઓમન ઓમાં તારો એક બીજું ઊંધું કરી બેઠો છે.
ચમ શું ઊંધું કર્યું?
એનું કેવું એમ છે કે હું ભૂબા પહેલવાનને ફેટ નહીં છોડી કોની તો વીસ હજાર રૂપિયા તમને આલ્યો.
વીસ હજાર રૂપિયા તમે નાલছি.
ઓવે
ફૂમતા કાકા, ખરેખર તમે જોરદાર કામ કર્યું. એક તો તમારે વીસ હજાર રૂપિયા આવશે અને વાઘુજીને એક બાજુ હાડકા ભાગશે.
વાઘુજી નું તું ખાલી જો અખાડામાં જાય ને એટલે આ ભૂબો ઊંચા કરી કરીને ઊંચા કરી કરીને પટક છે ને ભૂકા કાઢી નાખજે.
હે ફૂમતા કાકા, ચાલી રાખ્યું સાહેબ?
હે આ બે કલાક પછી છે, બે કલાક પછી છે ને આ હોકા મુઠાનો પાવર ઉતરી જાય. આખા ગામમાં કોઈ બોલે એવો રેત કહેજે.
એવું છે એમ?
હા,
ફૂમતા કાકા, મને ટાઈમ મળે ને તો હું આવ્યો.
તને ટાઈમ મળે તું હાય, પણ તારો દુશ્મન હવે જો એટલું સમજી લેજે ખાલી.
ફૂમતા કાકા, તમે જોરદાર કામ કર્યું છે ને, આ વીસ હજાર રૂપિયા તમે તાર જાણે થાય ને તાણે મને આલજો.
કશો તો નહીં, હું શરત જીતો ની તો તને તરત આવી દે વીસ હજાર રૂપિયા.
અને આરે મારી જોડે માફી માંગવા આવશે.
ઓવે ઓવે
મારે બસ એટલું જ જોવે છે,
હવે ખાલી બે કલાક પછી શું થાય છે ની એનું જો.
બસ બસ તાર.
કાકાજી,
હો ફૂમતાડજી,
અમને ત્રણ વાગે જંગ જોવા આવજો ના.
જંગ જોવા ચોકણ વળી
ઓવે ઓકા મુઠો ભૂબા પહેલવાન ને ફેટ મેલવાનો છે.
હું મશ્કરી કરો લ્યા ફૂમતાડજી, એ દારૂડિયાની તાકાત છે લે, ભૂબા પહેલવાનને ફેટ છોડે પેલો ભૂક્કા કાઢી નાખે લે.
એ વાત તો સાચી છે. આ ઓકા મુઠાથી મોસે મરે એમ નહીં કે મચ્છરે મરે એમ નહીં, પણ તોય ભૂબા પહેલવાન ને હારો ફેટ મેલવા જવાનો છે.
લે ફૂમતાડજી, તમે કેવી વાત કરો છો લ્યા? એ ભૂબો પહેલવાન આખા ગામમાં કોઈને ગોળતો નહીં. અરે અમાર જેવાય માર ખાઈ, અમાર જેવાય અમાર જેવા માર ખાઈ જોય તો પછી એ દારૂડિયાનું શું આવે લ્યા?
શું ચાની ગાડી આવડા મોટા શરીરે માર હે
અરે માર નહીં ખાધી, અમાર જેવાય માર ખાઈ જોય એમ કઉ છું. તો હા, તો પછી એ દારૂડિયાનું શું આવે કેજો મને.
માર ખાઈ જાય તો ઓય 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 એ હવે આવે કે ના આવે, મારે વીસ હજાર રૂપિયા પાકવાના છે, પાકવાના છે.
વીસ હજાર રૂપિયા પાકવાના છે? ચોકણ પાકવાના છે વળી?
એ ઓકા મુઠે શરત લગાવી છે કે તમે છે ને આખા ગામમાંથી ગમે એવો મોણા લાવો, હું એને ફેટ છોડીને બતાડ્યો. મેં પછી ભૂબા પહેલવાનનું નામ લીધું તે એનો તૈયાર થઈ ગયો. અને જો એનો ફેટ નહીં મેલી કે નહીં તો એ ઓકા મુઠાને વીસ હજાર રૂપિયા મને આલવા પડશે. અને મને તો ખબર જ છે કે એનો છે ને ફેટ નહીં જ મેલી કે, અને કદાચ છે ને મેલી કે નહીં તો એ ભૂબો પહેલવાન મન હાથો નહીં રાખે, તો મારા વીસ હજાર રૂપિયા હાથા.
ખરેખર ફૂમતાડજી, આ ઉકા મુઢાએ આવા ઊંધાએ ચમ કર્યા. એક તો માર ગધા મરી જાય અને વીસ હજારે ખોઈ રહે.
પૂરું થઈ રહ્યું છે, ઓકા મુઢાનું પૂરું થઈ રહ્યું છે. અને એક તો એ દારૂડિયાને દારૂ પી પીને કોઈ રહ્યું નહીં, મગજ ખાલી થઈ ગયું છે, હળવા હળવા વિચારો આવે છે અને પછી આવી શરતો પાડે છે. એટલે હવે હારો છે ને પ્યારો થઈ જાય.
લ્યા ફૂમતાડજી, તમને દારૂડિયો ચોથી મળ્યો એ ભૂબાન ટક્કર લે એવો માણસ ગોતવાન તો તમાર.
એ વાત તો સાચી છે ખેગારજી, ટક્કરનો માણસ તો મને મળી ગયો છે અને હાલ મારા પાસે જ ઉભો છે. આ રહ્યો પહેલવાન, ભૂબા પહેલવાન ને છે ને હાથ વાળો પસાડી છે.
અરે ભૂબા પહેલવાને તો મુએ પસાડી પસાડી નાખું, પણ ફૂમતાડજી સમય જોવો કે.
હે હે અહીંયા સમયનું એવું ના હોય. આ ભૂબા પહેલવાન નું છે ને રહેતે રહેતે નોમ વધતું જાય છે ખેગારજી.
હા,
અને તમારે જો મોણા પછી એને ના મારી કે તો પછી આ
અરે ફૂમતાડજી, આમ તો ભૂબા પહેલવાન ના હું ભૂક્કા કાઢી નાખું, પણ દરેક વાતનો સમય હોય કે સમય વગર કોઈ ના થાય. અત્યારે
હારું ભાઈ સમય રાખો, પણ ત્રણ વાગે તમે આવી જાજો.
ત્રણ વાગે ફૂમતાડજી હું નહીં આવું.
હા ક્યાં?
અરે ભૂબો પહેલવાન પેલા દારૂડિયા મારે તો પછી અલ્યા મારે મરી જવું પડે.
હે અરે ઉતરી જા, મારી શું કરવા જવું પડે?
અરે પછી હું ઈકણ ઉભો રહું, આવડું મોટું શરીર લઈને તો હારો ના લાગુ કે?
એ વાત તો સાચી છે, પણ તમે આવજો જ ખરી જોવા.
એ તો હેડો જોવું હવે, ટાઈમ મળે તો આયો.
હો તારી
અને ચોકર રાખ્યો છે આ અખાડો ભૂબાન કેમ ના?
ભૂબાન ઘેર હોય હો.
હારું હેડો. એ હા
કાકા હડો
હા, ચોકન.
વાઘુબાન ઘેર નતું જવાનું?
કિશન, મારા માસીને અહીંયા જવાનું હતું પણ હવે કેન્સલ કર્યું છે, બે દાડા પછી જવાનું છે આપણે.
હા. ચમ કાકા બે દાડા પછી?
અલ્યા ભાઈ, આ દશેરો છે, તહેવાર છે, તહેવારના દાડે કોઈના ઘેર ના જવાય.
ચમ તહેવારના દાડે કોઈના ઘેર ના જવાય?
અલ્યા આજ ભાઈ એને હારું હારું ખાવાનું લાયા હોય, જલેબી લાયા હોય, ફાફડા લાયા હોય, અને આપણે એકન જઈને ઉભા રહ તો એને કેવું લાગે કે આરા સ્પેશિયલ ખાવા માટે આયા છે. આમ તો મારો મસે લાખ રૂપિયાનો માણસ છે, કોઈ દાડો એવું ના લગાડાય. એટલે આપણે ઈકણ જા તો ઓઢા ના પાસ રહે, પણ આપણે સમજવું પડે, તહેવારના દાડે કોઈના ઘેર ના જવાય.
હાર તે આપણા ઘેરે જલેબી ફાફડા લેતા આવો.
હા પણ લાવું છું મોળા.
હા લબ્બી કાકા જલેબી ફાફડા લાવો છો.
અલ્યા પણ હોજે લાવું છું, શાંતિ રાખી.
ના કાકા મને જલેબી ફાફડા ઓભરે. હા લબ્બી જલેબી ફાફડા લેતા આવો.
અલ્યા પણ સાયકલ હમી કરું છું, સાયકલમાં બ્રેક ફેલ થઈ ગઈ છે, બ્રેક હમી કરી અને પછી જાઉં છું.
ના કાકા મારા લબ્બી જલેબી ફાફડા જોઈ જો.
ખાવા માટે રોવે છે લ્યા.
ના કાકા મારા હાલ બી જલેબી ફાફડા જોઈ જો, તમે ગમે તે કરો.
લાવું છું યાર, જા ઘરમાં જા. અને ભાઈ જઈને આવું ને એટલી કડા ઘરની બહાર ના ન્યા કરતો.
હા
શું કીધું?
હારું કાકા તમે જલ્દી આવજો ને જલેબી વધારે લાવજો.
હા લાયો લાયો, હવે જા ઘરમાં જા.
હારું.
લે બાસ્કુજી, લે તમે ચી દુનિયામાં ફરો છો? હું તો તમારા ઘેર જઈને આવ્યો, તમને ગોતી ગોતીને થાચો.
કેમ વળી મને ગોતી ગોતીને થાચા?
બાસ્કુજી, એક વાત જબરજસ્ત લાવ્યો છું હો.
એટલે આપણને ભોબે મારે એ વાતની ગામમાં ખબર પડી ગઈ શું?
અરે એ વાતની ગોમમાં ખબર નહીં પડી બાસ્કુજી.
તો વળી નવી ચી વાત છે?
પેલા વાઘુજી નહીં, એ ભૂબા પહેલવાનને ફેટ મેલવાના છે.
ઓવે, બોબા પહેલવાન ને વાઘુજી ફેટ મેલવાના છે.
હા
એટલે ખેગાજી, તમે સપનું જ નહીં જોયું કે?
અલ્યા ભાઈ, સપનું નહીં જોયું, મને ફૂમતે કાકે કીધું.
ફૂમતા કે કીધું?
હા.
ખાલી મજાક કરી છે તમારી જોડે.
અરે બાસ્કુજી, મજાક નહીં કરી. ફૂમતાજી જે પ્રમાણે વાત કરી ને એ પ્રમાણે મારે વાત માનવી પડી. અને ફૂમતા કાકા વચ્ચે અને વાઘુજી વચ્ચે વીસ હજાર ની શરત પડી છે.
વીસ હજાર ની શરત પડી ફેટ દેવાની.
તો પછી હા
ખેગારજી, તો તો હારી ફેટ જોવા જવું પડશે.
ના રે ના, હું કરવા ખોટો ટાઈમ બગાડવા જવું પડે આપણે? કોમે લાચી જો તમે તાર.
જવું છે, જવું છે. બોબો પહેલવાન જેવી ફેટ ખાય છે જોવા જવું છે.
ઈ તો ખાય, પણ ખાઈ લે, તમને લાગે ખાઈ રહ્યો? ભૂક્કા કાઢી નાખ્યો, ઓકા મુઢા ના રહ્યો.
મને નહીં વાત સાચી છે, પણ વાઘુજીએ વીસ હજાર ની શરત પાડી છે ફેટ છોડવાની, એટલે હોમો કોક રહસ્ય લાગે ખેગારજી.
રહસ્ય?
હા, કોક રહસ્ય છે, બોલો.
બાસ્કુજી, તમારે કઈ વાત તો સાચી હો. એક દોતા એનો દારૂડિયો છે અને ફૂમતાડજી હોમે છે, બે કટોકટી છે એટલે વીસ હજાર ની શરત પાડી છે, એટલે કોક તો રહસ્ય હોવું જ જોવે.
હા,
હા ખેગારજી, આ ભૂબે આપણા બેન ભમાયા હતા તો વાઘુજીની શું વાત, એટલે જોવા જવું છે.
હા તો બાસ્કુજી ત્રણ વાગે આવો તમે, ત્રણ વાગ્યાનો ટાઈમ છે આઈ રહ્યો.
કેમ ત્રણ વાગે? ઓમોય પાછો ટાઈમ?
હા હા
હા તે કશો વાંધો નહીં, ત્રણ વાગે આપણે પહોંચી જાવ.
એ હારું, હું આવો ઓટો મારી ગોમો હો.
તમે હાલજો હેડ્યા. હારું જલ્દી આવજો, જોવા જવું છો પછી બિયાતા નહીં.
એ હારું. અરે ભાઈ આપણે હુકરા બીવાવું પડે. અને હવે તો ભૂબો પહેલવન જો આઈ ગયો ને મારા હોમે તો બાસ્કુજી હવે તો વાત આખી અલગ હશે.
વાઘુજી કદાચ એને ફેટ સોળે ને તો આપણે તૈયાર રહો.
હા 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 સાચી વાત.
એને એ કુટીને પાડશે. શું કીધું? હા.
એ હા.
અગિયાર બાર
તારી અરે હમણાં હાલ હમણાં ભૂબા પહેલવાનને હાડકા ભાગતે ભાગતે આને હમણાં ભાગીને બધાઈ લ્યા અને મારા વીસ હજાર રૂપિયા એમ ને એમ રહી.
તેરે નામ કા કુત્તા પાલુ ડાયલોગ બાજી પછી કરજે, પેલા ટાયર ઉઠાય. અલ્યા સાચી દબાય છે.
પણ તારામાં તાકાત ના હોય તો શું કરવા આ બધી કસરત કરી છે લ્યા? હે ભાગી જ નહીં કોઈ. હે ભૂબા પહેલવાનને જે હાથેથી ફેટ છોડવાનો છે એના હાથે જ કોઈ શું નહીં લ્યા.
કશું નહીં થયું, કશું નહીં થયું, કશું નહીં થયું.
હે
એકસો ને અગિયાર, એકસો ને અગિયાર ઓમ ઉઠક બેઠક કરી હાથની.
હા, પણ મેં તો તઈને જ જોયા છે, તઈને જ જોયા છે.
હા અગિયાર મો ચાલતો હતો ડાબડી મુઢા.
બંધા કલરિયા બંધા લ્યા, તું વાત કરે છે કે
હા તે આ હાડકું તો ભાગવાનું જ છે. ભૂબા પહેલવાન ને હજુ મેં ના નહીં પાડી.
એ વાત જવા દો. તમારું શરીર તો હાજુ જ છે ને.
કમ્પ્લીટ હાજુ છે નહીં?
ટાઈમ થઈ ગયો, હાડો ટાઈમ થઈ ગયો,
ત્રણ વાગી ગયા.
હાડો હાડો.
હારું હેડો.
બિયાણા બિયાણા
બીવાણો નહીં, ભૂબા પહેલવાન જો.
ભૂબા પહેલવાન જો કે આયરો હોકા મુઢો જો?
એટલે ડાબડી મુઢા ભૂબા પહેલવાન નું આ ગામમાંથી નોમ જતું રહે, ભૂલી જાય. બધાના મોઢે એક જ નામ હશે, વાઘો પહેલવાન.
વાઘો પહેલવાન નહીં, તું પેલા એને પાડીને બતાય પછી હું જોઉં.
હા હેડો હેડો.
હમ હાડો. અલ્યા હામાં હેડો.
શાંતિ રાજકી ડાબડી મુઢા.
અલ્યા આકડાઈ ગયા છે, શું કરવા તમે આ ખેલ કરો છો? ધપી દો ધપી દો, આ મજાક રે નોખા થઈ જાય.
મજાક તો હમણાં કના નોખા થાય હમણે હાલ ખબર પડશે હમણાં અખાડામાં.
હેડો હેડો હેડો.
વારો બે મિનિટ.
અલ્યા નોયતા ના ખેલ છોકરા કરો છો. હાલ હમણાં હાડકા ભાઈ જવાના છે તમારે.
એવું છે. એ ભૂબા પહેલવાન, ભૂબા પહેલવાન,
હું છે?
બહાર નીકળ, બહાર નીકળ.
એ નેતાવાથી વાત કરો.
હા
એકી ફેટે તારા હાડકા ભાગવા નથી.
હા તે ભાગો, ભાજીને બતાવો મને.
એવું એમ ને?
હા
હવે ચિયા હાથે ભાગવું?
અલ્યા હાડકા ભાગો હોય તો હાથ ના વિચારવાનો હોય.
એવું નહીં, જે હાથી મચ્છર મરતો હોય ને એના હાથી ફેટ છોડો.
ફૂમતા કાકા જોજો, અરે મારા હાડકા ભાગવાના છે.
હે ઓય ઓય શું શું નહીં પડ્યું?
એ તમે કેમ વળ્યા છો હમણાં?
ખાલી જોવા.
ઓપડો વાઘુજી મારા હાડકા ભાગવાના છે. આ તમારા જો બેન છે એકના હાડકા ના ભગાવો ને તો વહીથી નીકળી જો બહાર. ઉપડો, હડો
હું કહું બાસ્કુજી, હા, કે ઉકા બુડો અમે માર ખાહે અને આ ભૂબો વધારે બોલશે ને તો ખોટો આને મારવો પડશે હમણાં. એમ કરતી હોયથી જતા રહે હેડો.
હવ હેડો.
ફટાફટ ઉપડો, હડો.
જસો.
કોણ કને આમંત્રણ આલ્યું?
શી ખબર તમે શું કહેતા હતા?
એકી ફેટે હાડકા ભાગવા નથી.
ભાગજો, ખાલી ભાગજો લ્યા.
હોય નહીં અખાડામાં.
હા હેડો અખાડામાં.
હવે જો હુકમ ઉઠો, મારા વીસ હજાર રૂપિયા પાકા. અખાડો એ પેલી મકા જઈને પડી છે, હમણાં નાખો હશે તો.
અલ્યા ફૂમતા કાકા તમે જોજો જોનથી હો.
હા હા
એક છોડવા દેજો, તમારા શરીર ઉપર એક છોડવા દેજો ફેટ.
હે હા એટલે ભાઈ મને તો વખાણ આવે શરીરે તો હું અહીંયા તમને જોડવા દઉં
હવે ટ્રાય લેવો છે ખાલી.
ના રે.
એ બીજી વાતો બંધ કરો, હાડકા ભાગવા છે. એ એ રેત છે.
રેસો રહી તમારા તો હાડકા ભાગવાના જ છે.
હા તો ઉતાવળ કરો નકા ફૂમતા કાકા હાડકા તો ભાગવાના જ છે.
ઓવે હોય હોય ટકા અરે જાને યાર વગાડી યાર.
પણ તણ આમ સાઈડમાં ઉભા રહો કે નકમણે મોટું ભાઈ જાય ને દોત પડ્યા છે રેતમાં હમણે.
એ આ મોઢા મોઢા ની કંપનીના એ બધા વેણવા પડશે હમણે.
સાઈડમાં આવતા રહો.
હું આ કણ ઉભો રહ્યો
હા જોજો.
જોઈ રહ્યો
હા
છે કે આગળ જોઈને હવે
હા, પણ થોડી તાકાત તો લાવવી પડે કે હાથમાં.
તો આથી લાયામાં હશે એટલે હશે.
અલ્યા એક તો હારે કોમેડી કોઈ હુદવા દેતો નહીં.
કોમેડી વોમેડી ને કરવા આવ્યો કણ હું.
જો હવે ખાલી
જો કામ ઉઠાવે.
બાજુ
ચેક કરી લ્યો.
મારો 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 મારો.
બસ હવે કશું નહીં થયું.
હા તે અમે શરત હારી ગયા.
લાવો દસ હજાર રૂપિયા.
ફૂમતાઈ હું શરત જીતી ગયો. લાવો વીસ હજાર રૂપિયા. ભૂબા પહેલવાન ને ફેટ મારી મેં. લાવો લાવો તમે વિચાર્યા વગર. વીસ
લા તારી શું છે આ બધું?
જો તમારા દસ હજાર
દસ પૂરા જ છે ને,
ગણી લ્યો.
નહીં ગણવા આવે.
ઓકે, શું છે આ બધું?
શું છે એમ?
હે
લ્યો હેડો આખી સ્ટોરી કહું. ઓહો, આ ભૂબા પહેલવાન ને કેમ દવા પીવાનો વારો આવ્યો છે?
એ વાઘુજી, આ દવા નહીં, આ દવા નહીં.
ના ના, દવા પેલી દવા નહીં કેતો, બોડી બનાવવાની દવા પીવો છો ને તમે
તાણે બોડી બનાવવાની દવા હું નહીં પીતો અને મારે એ દવાની જરૂર નહીં.
તો આવું છે તાન.
આ પ્રોટીન છે, પ્રોટીન.
હા હા, ઓય ઓય ઓય.
એની તમને ખબર ના પડે લ્યા.
ના ના, એટલે બોડી ગાર્ડ પીવાનું આવતું હશે એવું.
અરે તમને દારૂની જ ખબર પડે એટલે દારૂની વાત કરો.
એટલે તમે તો કાયા થો છો, હું તમારા સમાચાર લેવા આવ્યો છું.
મારા સમાચાર લેવા?
હા,
ઓ તારે આ ગામમાં બાર મહિનામાં કોઈ દાડો કોઈ ભૂબા પહેલવાનને સંભાળતું નહીં અને તમે શા હરકો મને સંભાળ્યો છે?
મૂર્ખા છે, ગળાની સોગન ગોમ વાળા બધા મૂર્ખા છે. આ ભૂબા પહેલવાનની કદર નહીં. આ ઈ જ ભૂબા પહેલવાન છે કે જે પેલા અખાડામાં જતો નહીં તો બે બે જણા ધૂળ ચડાડતો.
વાઘુજી જતો નહીં, આલે ધૂળ તટાળું બબે જણાને.
હા, હાલ તો તમે જો ને તો ખુદ તમે ધૂળ ચાટી દો.
એ વાઘુજી, મારામાં તાકાત હાલે ઓછી નહીં થઈ.
એટલે એ તો તમારે મન પ્રમાણે ઓછી નહીં થઈ, બાકી શરીર પ્રમાણે તાકાત નહીં. તમને કહેવાય ને તમને રીસ ચડશે હમણે.
વાઘુજી તમે ભૂલા પડો છો હજી ખો.
અરે એ પહેલાની વાત છે, અત્યારે તો ખાલી હું તમને એક ફેટ મારું નહીં તો તમારું હાડકું ભાજી જાય એવું શરીર થઈ ગયું. લ્યો,
એ તમને શરમ આવે છે ભાઈ? શરમ આવે છે? લા તમારું શરીર ચો ને મારું શરીર ચો, આ લોખંડ છે લોખંડ. તમારો હાથ ભાઈ જાય પણ મારું હાડકું ના ભાગે હો.
આવું ને આવું વિચારીને તો અખાડામાં જાતા ના, નકે માર ગાધા મરી જાહો. ઓવે
વાઘુજી તમે મને કાળ સળાવો છો.
લ્યો, વાન તો સાચું કીધું એટલે કા ચાલ્યો. હવે અમે કદાચ તમે ફેટ છોડો તો તમે અમન ભાજી નાખો. લ્યો તાણી.
વાઘુજી ના ભાગું, ના ભાગું.
હા તો પછી હું તમને ફેટ છોડું તો તમારા હાડકું ભાઈ જાય. લ્યો, અરે ભાઈ જાય.
અરે ના ભાજીએ કોલ્યા વાઘુજી, ના ભાજીએ કો.
અને ભાઈ જાય તો
હમ ભાઈ જાય તો તમે કોઈ એમ કરું બોલો.
હા પાંચ પાંચ હજાર ની શરત હેડો.
હા
ના ભાગે તો હું તમને પાંચ હજાર રૂપિયા આલું.
વાઘુજી મારી વાત સાંભળો.
હા
પોત હજાર માં તો ભૂબો પહેલવાન આજે કોઈના અખાડામાં પગે નહીં મેલતો.
એટલે તારી તો મેં તો વીસ હજાર ની શરત પાડી છે, તારી કોઈ પચાસ હજાર તો ના આલું તને.
મારી વાત સાંભળો, જો કદાચ શરત પાળી હોય ને તો દસ હજાર રૂપિયા રાખો.
હા હા હા, તે દસ હજાર ની શરત, પણ જો એમાં એક શરત હો, કદાચ થઈને તમારું હાડકું ભઈ જાય, કદાચ થઈને ના ભાગે તો તમારે મને એક ટાટલી નહીં અડાડવાની હો.
હા વાઘોજી, એમ તો હું શરત નો તો પાક્કો માણસ છું. જો કદાચ મારું હાડકું ભઈ જાય ને તોય તમને કશું નહીં કહું, અને નહીં ભાગે ને તોય તમને કશું નહીં કહું. ભાઈ
હા, આપણે શરતમાં બંધાયેલા દસ હજાર તમને આલી દે. હ
લે હડો, દઈ દે હડો.
ના, અત્યારે નહીં, હમણાં એક કલાક પછી.
એટલે શરત હાલ પાડી વળી કલાક પછી ચમ?
એ તો મારે એક મોણો રાખવો પડે કે કદાચ થઈને તમારે હાડકું ભઈ જાય અને તમે ના મોનો તો, અને કદાચ થઈને ના ભાગે તો તમે દસ હજાર લઈને મારા હાડકા ભાજી નાખો તો.
હારું, એક માણસ જોવે છે ને, માણસ ને લઈને આવો જો હડો.
હા હા, તો પાક્કું.
અરે પાક્કું જો હડો.
ઓ તારી चीटिंग किया तूने मेरे साथ, बहुत बड़ा चीटिंग किया तूने, मेरे साथ बहुत बड़ी नाइंसाफी की है, मगर इसका बदला तो मैं जरूर लूंगा लूंगा और लूंगा। જો વાપરી લેવો કામુજા, તે જેવું મગજ દોડાયું છે ને એવું ને એવું મગજ જો હું ના દોડાવું, તારા હાડકા ખોખરા ના કરાવું ને તો મારું નામ ફૂમતાડજી ની, ભલે મારા વીસ હજાર રૂપિયા થયા.
એટલે ડાબડી મુઢા, તારા જોડે મગજ હોત તો તે કઈએ દોડાયું હોત. આ ભૂબા પહેલવાન ને હું ફેટ મારવા દઉં? ચકરી છું હું, ચકરી છું.
અબે તેરા जिधर से અટકતા હે વહીં સે મેરા સ્ટાર્ટ હોતા હે. તને કહું હું, તારું મગજ ચોથી છે ને બંધ થાય છે ને એ કંસી માર ચાલુ જ થાય છે. હવે તું જો,
તારે મગજ ચાલુ થાય કે ના થાય, મારે આ દસ હજાર નું સારું કામ થાય.
એ તો હવે છે ને એ દસ હજાર રૂપિયા તને જેટલામાં પડી છે ને એ તું ખાલી યાદ રાખજે. હા
નેકળ નેકળ વેથી હેડ નેકળ.
હટ માય કાંગલી.
ડાબડી મુઢા, ચકરી છે લે, અમે ચકરી છે. ભૂબા પહેલવાન ને ફેટ મારવા જ અમારા હાડકા ભગાવા છે.
હા, મારું પોંથો પાટણ. હા.